ભાવનગર જિલ્લાનું રાજકારણ છેલ્લા ઘણા સમયથી ગરમાયું છે, ત્યારે આપણે જોતા આવ્યા છીએ કે ભાવનગર જિલ્લાના જે Gadhadaના જે ધારાસભ્ય છે Shambhunath Tundiya, તે છેલ્લા ઘણા સમયથી વિવાદોના વંટોળમાં રહ્યા છે. તેમનો એક પત્ર છે તે પણ ખૂબ વાયરલ થયો હતો, પરંતુ ક્યાંક હવે ધારાસભ્ય પદની ગરિમા શું હોય, ધારાસભ્ય પદનું મહત્વ શું હોય, એ જ અરીસો લોકો દ્વારા ક્યાંક હવે Shambhunath Tundiyaને બતાવવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતનું ભાવનગર જે અત્યારે હાલ રાજકીય ગરમાવાને કારણે જાણીતું બન્યું છે. છેલ્લા ઘણા સમયથી ભાવનગર ભાજપમાં ભડકો ચાલી રહ્યો છે, આંતરિક વિખવાદો ચરમસીમાએ પહોંચ્યા છે, પરંતુ ક્યાંક ભાવનગર જિલ્લાના Gadhada વિધાનસભા મત વિસ્તારના ભાજપના ધારાસભ્ય Shambhunath Tundiya એક વિચિત્ર પત્રને લઈને વિવાદના વંટોળમાં ફસાયા છે. Shambhunath Tundiyaએ શિહોરના નાયબ કલેક્ટરને પત્ર લખીને જણાવ્યું કે સમયના અભાવે તેઓ સંકલન સમિતિની બેઠકમાં હાજર રહી શકે તેમ નથી, તેમના બદલે દિલીપભાઈ સેટાને પ્રતિનિધિ તરીકે નિયુક્ત કરવામાં આવે. આ પત્રમાં તેમણે એમ પણ ઉલ્લેખ કર્યો છે કે આ નિર્ણયને કારણે વિકાસના કામોની રજૂઆત થઈ શકી નથી. આ ઘટનામાં કારણ કે રીટેક આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં ક્યાંક ને ક્યાંક હોબાળો મચાવ્યો હતો અને એ સમયે આપણે જોયું હતું કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ મેદાને આવી હતી, પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ અહીં Shambhunath Tundiyaનો આ જે પત્ર છે તે થોડા સમય અગાઉ વાયરલ થયો હતો. જે પ્રમાણે મેં કહ્યું એ પ્રમાણે કે આ પત્રની અંદર આવી આવી વિગતો લખવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે આ જ પત્રને લઈને લોકો સામે આવ્યા છે અને લોકો દ્વારા ક્યાંક ને ક્યાંક રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. ધારાસભ્ય પદની ગરિમા શું હોય છે, ધારાસભ્યના જે તે કામ હોય છે એ કામ શું કરવાના હોય છે ને કેમ તે લોકોને ચૂંટીને લાવવામાં આવે છે, એ જ દરેક વાતને લઈને હવે ક્યાંક Shambhunath Tundiyaનો વિરોધ કરવામાં આવતો હોય એવું લાગી રહ્યું છે. સૌથી પહેલા તો દ્રશ્ય ઉપર નજર કરીને એ વાત લોકોએ શું કહ્યું તે પણ સાંભળીએ.
Shambhunath Tundiya દ્વારા જે આ એક લેટરથી એની જે પદ છે ધારાસભ્યનું એ બીજાને એલોટમેન્ટ કરવા માટેની એને આ બાંહેધરી આપી. હવે આ વાત એવી છે કે જે ધારાસભ્યનું પદ છે એ સંવૈધાનિક રીતે બાબા સાહેબે એના ચાર ચાર સંતાનોને એના પરિવારનું બલિદાન આપી અંગ્રેજો સામે લડી અને જે કાયદાઓ લાવ્યા હતા, જે કમ્યુનલ એવોર્ડ લાવ્યા હતા, એના બદલામાં આપને જે રસ ચૂસી અને છોતા જે આપ્યા હતા એમાં પણ આપણે કંઈક પ્રતિનિધિત્વ મેળવ્યું અને એ પ્રતિનિધિત્વ જ્યારે બાબા સાહેબે આપને અપાયું છે ત્યારે આવો એક નાલાયક માણસ, સમાજનો ગદ્દાર, સંવિધાનનો ગદ્દાર માણસ પોતાના પદની ગરિમા ન જાળવી શક્યો અને એણે એ પોતાની જે શક્તિ છે એમએલએ તરીકેની એને હસ્તાંતરણ કરી. તો આ આપણા અનુસૂચિત જાતિના જે એસસી વર્ગના જે છે એ લોકો માટે આ એક શરમજનક બાબત છે, કારણ કે આ માણસ એની જે એનો પાવર જે હતો એનો ઉપયોગ ન કરી શક્યો. એક સમય એવો હતો કે એ મહંત તરીકે ગુજરાતના મુખ્યમંત્રી અને આ દેશના વર્તમાન વડાપ્રધાન પણ એને પગે લાગવા આવતા હતા અને પાર્ટીનો જે ગોલો બની ગયો અને ગોલો બન્યા પછી નરેન્દ્ર મોદીના તળિયા ચાટવા માટે, એના ચપ્પલ સુધી પહોંચવા માટે 8-8 દી લાઈનમાં બેસી રહે છે. એટલે આ ગુરુ મટી અને ગોલો બન્યો અને આવો જે આ માણસ જે છે એ સમાજ માટે ધિક્કારને પાત્ર છે. અમે એટલા માટે આને માટે આવું કહેવા માગીએ છીએ કે સમાજના જે કંઈ બીજા વર્ગના લોકો છે એ ભદ્દી ટિપ્પણીઓ કરે છે. એ એમ કહે છે કે આ ભાઈને એમએલએને સમય નથી મળતો એટલે બીજાને એ નોમિનેટ કરે છે. તો આ બધી કોમેન્ટો એવી થાય છે કે એ ઘરે શું કરતા હશે, કારણ કે એની પાસે સમય નથી. એટલે કહેવાનો મતલબ એ છે કે આ જે કંઈ છે શંભુનાથ ટુંડિયાની હરકત એ સંવિધાનની હત્યા બરાબર છે. અને બાબા સાહેબે જે મહામહેનતે આપણને આ જે તક આપી છે પ્રતિનિધિત્વની અને વિધાનસભામાં જે હક અને અધિકારો માટે લડી શકે એવા માણસની જરૂરિયાત હતી, ત્યારે આ માણસે એની મજાક કરી છે. અને આ તો હું ત્યાં સુધી કહું છું કે આ માણસ મનુવાદીઓ સાથે મળેલો છે અને સંવિધાન ખતમ કરવાના આ રસ્તા, આ ઉપાય આવા તો બીજા કેટલાય હશે. આ તો માત્ર જાહેર થયું છે, પણ આવા બીજા કેટલાય હશે. એટલે આનું આ એક કૃત્ય છે એ નિંદનીય છે. આભાર.
ખાસ કરીને શંભુનાથ ટુંડિયાનો પત્ર જ્યારથી આ સામે આવ્યો છે ત્યારથી ક્યાંક ને ક્યાંક Gadhada, ઉમરાળા અને વલભીપુરના લોકોમાં નારાજગી જોવા મળી છે. કોંગ્રેસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા, પરંતુ જે પ્રમાણે નાયબ કલેક્ટરને આ પત્ર લખવામાં આવ્યો હતો કે બેઠકમાં હાજર નથી રહી શકતા, એટલા જ માટે થઈને દિલીપભાઈ સેઠાને પ્રતિનિધિ તરીકે નિયુક્ત કરવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પત્રનો રોષ અત્યારે હાલ લોકોમાં જોવા મળી રહ્યો છે અને ભાવનગરના રાજકારણમાં જે છેલ્લા ઘણા સમયથી ગરમાવો ચાલી રહ્યો છે, એટલે ખાસ કરીને હવે Gadhada વિધાનસભા મત વિસ્તારના ભાજપના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા છે તે ફરી એક વખત વિવાદમાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક હવે આગામી સમયમાં જે ભાવનગર ભાજપ છે એમાં પણ નવાજૂની થઈ શકે છે એવા એંધાણ લાગી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.